ભાઈ બારણને નમ્ર વિનંતી, માનસિંહભાઈનું સ્વાગત કરે. કરશું બધા. ખૂબ ખૂબ આભાર. તાલીઓ પાડીને આપણા ઉમેદવારશ્રીનું સ્વાગત કરવાનું છે. તેઓને નમ્ર વિનંતી, પોતપોતાનું સ્થાન સ્ટેજ ઉપર મેળવી લે. આપણા અઢારે વર્ણના નેતા અને આપણા જુનાગઢ તે લોકસભાના ઉમેદવાર હીરાભાઈ જોટવાનું ફૂલહારથી સ્વાગત. દેવાંશ બાપા પધારો ધીરસિંહ બાપાનું સ્વાગત કરવા માટે. રોહિતભાઈ, ત્યારબાદ આમ આદમી પાર્ટી ના જિલ્લા પ્રમુખ રામભાઈનું સ્વાગત કરતા અહીં તમામ નેતૃત્વનું કોંગ્રેસ સમિતિ ફૂલથી સ્વાગત કરશે. મહિપતભાઈ અને બીટુભાઈને વિનંતી કે તમામ નેતૃત્વનું. આજના વક્તા આમ આદમી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનના અને જિલ્લા પ્રમુખ રામભાઈને નમ્ર વિનંતી કરીશ કે પોતાનું વક્તવ્ય આપે. રામભાઈ.
લોકસભા તેર જુનાગઢ
અને આ દેશની અંદર લોકતંત્રને બચાવવા માટે, લોકશાહીને બચાવવા માટે અને દેશને બચાવવા માટે
ઉમેદવાર આપણે જીતડવા પડશે, જીતડવા પડશે ને જીતડવા પડશે. જય હિન્દ.
બીજું મારે એવું કહેવું છે કે જેડીએસ ના નેતા એચ ડી દેવગૌડાના પુત્ર રેવન્ના.
જો ચૂંટણી પછી છે ને, જો ને તો ઘણા ઈવીએમ ખરાબ થઈ ગયા. ઈવીએમ એટલે
પણ એક ઐતિહાસિક વાત કરીએ તો અહીંયા મણિપુરની વાત થઈ તો મને એક વિચાર આવ્યો કે અગિયાર હજાર વર્ષ પહેલા જ્યારે નારી શક્તિનું અપમાન થાય, એમની બેહાલી થાય અને માતા સીતા સીતાનું અપહરણ થાય, ત્યારે રાવણ જેવો રાવણનો અહંકાર અને સોનાની લંકાઈ ધ્વંસ થઈ ગઈ હતી. એ પછી કૃષ્ણકાળમાં જો દ્રૌપદીનું અપમાન થાય ભરી સભામાં, અને દ્રૌપદીના વખતે સજ્જન માણસો છે આખું વિસી ગયા હતા, દુર્જન માણસોએ હાહાકાર કર્યો હતો. એ વખતે એમની સલ્તનત નષ્ટ થઈ ગઈ હતી. એ ઇતિહાસથી યાદ રાખજો. હાલ હિન્દુસ્તાનમાં મણિપુર હોય, જ્યાં સૈનિક હોય, પૂર્વ સૈનિક, એમના ધર્મપત્નીનું સારે આમ અપમાન હોય અને ત્યારે સજ્જન માણસો પણ આખું વીસી જાય છે, દુર્જન માણસો હાહાકાર કરે છે. એવા વખતે ગુજરાતમાં પણ રૂપાલાજી જેવા બેન બેટી માટે અભદ્ર ટિપ્પણી કરે છે, ત્યારે મોદીની સલ્તનત અને ભાજપ નષ્ટ નાબૂદ થવાની છે. એ ઐતિહાસિક પુરાવા છે, આ ઘરની વાત નથી. જોઈએ તો રામ કાળ હોય, જોઈએ તો કૃષ્ણ કાળ હોય, જોઈએ તો આજનો કાળ હોય. એક ઐતિહાસિક વાત કરવા માંગુ છું કે ભગવાન કૃષ્ણના જન્મ થતા પહેલા એક આકાશવાણી થઈ હતી કંસને કે વાસુદેવનો આઠમો સંતાન તારો કાળ બનશે. જ્યારે જ્યારે જુલ્મી સત્તાધીશોને ડર લાગે ને ત્યારે સીધા જેલમાં નાખી દે. અને એ વખતે વાસુદેવને દેવકીને જેલમાં નાખી દીધા હતા. પછી પણ એમનો કાળ બનીને કૃષ્ણએ એને કૃષ્ણને નષ્ટ કર્યા હતા. એનો મહાભારતમાં પુરાવો છે.